નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ઘઉં કાઢવા માટે. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આગળ વીડિયો બનાવ્યો. ચલો, તમને હું બતાવું છું, આપણે થ્રેસર લઈને જઈએ છીએ. આ આપણું નવું ટ્રેક્ટર છે. પાછળ જવાય, આ દેખાય અમારો હાથી રાજા. આને લઈને જવાનું છે આજે, બરાબર. હવે આજે પહેલો જ ઓર્ડર છે ઘઉં કાઢવા માટે. આપણે નીકળી ગયા છીએ ઘઉં કાઢવા માટે. જોઈ રહ્યા છો તમે મારી પાસે એનવીટીનું. ચલો મળીએ. આપણે આવી ગયા છીએ ટ્રેક્ટર ઉપર, આપણા રાજા ઉપર, બરાબર. હવે એનો સેલ મારીશું, બરાબર. એને જો હવે આપણે ટેપ બેપ લગાવશું અને પછી કંઈક કરશું, નીકળવું છે. જો આપણો રાજા ના ભાઈ, આપણો રાની. હવે લઈને નીકળશું, આપણે મળશું સીધા આગળ. નેક્સ્ટ વીડિયો જોતા રહેજો, ઘઉં કેવી રીતે નીકળે, બરાબર. મળે. જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હાઈવે પર, બરાબર. આ રહ્યું આપણું હાઈવે. આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ, બરાબર. અમારા ઘર આગળ સ્કૂલ છે, પણ આપણા હાઈવે પર, બરાબર. જોવા તો જો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. જો આ દેખાય આપણું ટ્રેક્ટર, ચાલુ કરી દીધું છે, બરાબર. તમને હું બતાવી રહ્યો છું, જોઈ લો જરા. હવે આનું સેટિંગ કરવું પડશે. જો મિત્રો, આપણે આ સેટિંગ કર્યું. જો આ ઉપર ઘઉં પડશે. ચલો, બનાવી દીધું. મળીએ.